બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે જેમને પોતાના બાથમાં લઈને પધરાવ્યા અને જેના માટે મહારાજે સ્વયં બિરુદ ગાયું કે આ મૂર્તિ અને અક્ષરધામની મૂર્તિની અંદર રતિ માત્ર ફેર નથી, એવા વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની છત્ર છાયામાં આજના ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે સભામાં ઉપસ્થિત પરમ પૂજ્યપાદ સનાતન ધર્મ ધુરંધર ધર્મ માર્તંડ ધર્મકુળ શિરોમણી પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી પૂજ્ય પિતાશ્રી, અનુજ બંધુ બંને બાળલાલજી, ઉપસ્થિત સર્વે ધર્મકુળ આશ્રિત વાલા સંતો પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વધર્મ પ્રેમી સજ્જનો, મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભારતીય સનાતન વૈદિક પરંપરાનો અલૌકિક દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ. આમ તો આપણા શાસ્ત્રોએ ગુરુના મહિમા માટે ખૂબ સુંદર વાતો સમજાવી છે. આ દેશની સંસ્કૃતિ એ ચાર પ્રકારના દેવોની સમર્થન આપે છે અને ત્રણ પ્રકારના ઋણમાંથી મુક્ત થવાની વાત આપણને સમજાવે છે. આપણા જીવનની અંદર ઉપનિષદો, પુરાણોની અંદર જ્યારે દ્રષ્ટિ નાખીએ ત્યારે આ શરીરની અંદર જીવાત્માને જે ચારે પુરુષાર્થ કર્મની સિદ્ધિ થાય એના માટેનું જે આ સંસાધન અર્થાત કે શરીરની પ્રાપ્તિ કરાવી એવા માતા અને પિતાને શાસ્ત્રોએ દેવની તુલ્ય ગણ્યા છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ.
અને એ શરીરને સાર્થક કરવા માટે જે જ્ઞાન ઉપદેશ આપીને સ્થૂળ ભાવમાંથી જીવાત્માને બ્રહ્મ ભાવ સુધી લઈ જાય, એટલે કે આત્મ સ્વરૂપની નિષ્ઠા કરાવીને પરમાત્મા સુધી જીવાત્માને પહોંચાડે, એની જે પ્રાપ્તિ કરાવી જીવાત્માને બીજા જન્મ સ્વરૂપે જ્યારે મંત્ર દીક્ષા આપીને દીક્ષિત કરે, એવા ગુરુને શાસ્ત્રોએ ગુરુ દેવો ભવ, આચાર્ય દેવો ભવના સિદ્ધાંતોથી સંબોધન કર્યા છે. ઉપનિષદ ત્યાં સુધી કે યશ્યે પરાભક્તિ યથા દેવે તથા ગુરુ, યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરુ. જેવી જીવાત્માને પરમ ભક્તિની ઉત્પત્તિ કેવી રીતે થાય? તો કે જેવું ભાવ એ પોતાના આરાધ્ય ઈષ્ટદેવ પ્રત્યે આપણે રાખતા હોઈએ અને એવો જ ભાવ પોતાના જે ગુરુ પ્રત્યે આપણે રાખીએ, જેવો ભાવ દેવને પ્રત્યે છે, યથા દેવે તથા ગુરુ. પણ એની પાછળની વ્યાખ્યા બતાવી કેમ? તો કે ગુરુના વચન દ્વારા, ગુરુના ઉપદેશ દ્વારા, ગુરુના બતાવેલા માર્ગ દ્વારા જીવાત્માને એ પરમ તત્વની પ્રાપ્તિ થાય છે. એટલા માટે એનો ભાવ એવો બતાવ્યો કે એની અંદર જેને પ્રતીતિ કરી, એવો ભાવ વિશ્વાસ રાખીને જેને પ્રતીતિ કરી અને જેને એ શબ્દને, એ આજ્ઞાને, એ ઉપદેશને જેને અનુસર્યા, એને પરમાત્માની પ્રાપ્તિ થાય, એમાં કોઈ અતિશયોક્તિ નથી અથવા શંકાને સ્થાન નથી. એટલે શાસ્ત્રોએ કીધું કે એને દેવ તરીકે માનવા. ચોથી આપણી ભારતીય આર્ય સંસ્કૃતિ છે, એટલે આપણે અતિથિ દેવો ભવને પણ એની અંદર આપણે સમાવેશ કરીએ છીએ, કારણ કે એક એની માન્યતા છે, ન જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય. ભગવાન કેવા રૂપે આપણી સન્મુખ આવ્યા હોય એ આપણે એ બલિરાજાને ત્યાં ભગવાન કેવા રૂપે ગયા હતા? ભગવાન બલિરાજાને ત્યાં વામન રૂપ ધારણ કરીને યાચક ભિક્ષા લેવાને અર્થે ગયા અને ભગવાનના ચરણની અંદર બલિરાજાએ પોતાનું મસ્તક નિમાવ્યું. એટલે આ સંસ્કૃતિની આ પરાભાષા, આપણી પરિભાષા આપણા શાસ્ત્રોએ સમજાવી છે. શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથની અંદર ભગવાન સ્વામિનારાયણે આચાર્ય પદની જ્યારે સ્થાપના કરી અને આચાર્ય પદની સ્થાપનાની સાથે જે જવાબદારી અને અધિકાર આચાર્ય પદની અંદર સોંપ્યા, એમાં પણ ભગવાન સ્વામિનારાયણે ખૂબ સુંદર મહિમા બતાવ્યું. દીયતે વિમલમ જ્ઞાનમ ક્ષીયતે કર્મ વાસના. આ જીવાત્મા જે જન્મ જન્માંતરીથી કર્મ અને વાસનાના એટલે કે માયાના બંધનની અંદર જકડાયેલો છે, એ માયા અને કર્મના બંધનની મુક્તિ કેમ થાય?
ત્યારે એવા દીયતે વિમલમ જ્ઞાનમ, જે પોતાના સદશાસ્ત્ર પ્રમાણિત એવા ઉપદેશો દ્વારા જીવાત્માને ભગવાન સાથેનું બ્રહ્મ સંબંધ કરાવીને જીવાત્માને ભગવાન સાથેના દ્રઢ નાતાને જે જોડે છે અને એના દ્વારા કર્મ અને વાસનાના બંધન, માયાના બંધનને મુકાવી જીવાત્માને શાશ્વત સ્વરૂપની અનુભૂતિ કરાવી ભગવાનના ધામનો અધિકારી બનાવે એવા જે દીક્ષા ગુરુ જે પોતાના છે એને મહારાજ કે અમે તમારા ગુરુસ્થપણાને વિશેષ સ્થાપ્યા છે. આજે આપણે ખરેખર ભાગ્યશાળી છીએ કે કળિયુગની અંદર શુદ્ધ વૈદિક પરંપરા અને શુદ્ધ શાસ્ત્રોની પરંપરા અને એમાં પણ વિશેષ કરીને ભગવાન સ્વામિનારાયણે સ્થાપિત સંપ્રદાયની શુદ્ધ પરંપરાને અનુસરીને, એને અનુસરીને આપણને પોતાના આચાર્ય, પોતાના ગુરુને નમન કરવાનો, એને શરણે થવાનો આપણને અવસર મળ્યો છે. આપણા મહદ ભાગ્ય છે. આ કળિયુગની અંદર મહારાજશ્રીના શબ્દો છે, એમની હાજરીની અંદર કહું, મહારાજશ્રી ઘણી વખત પ્રવચનની અંદર આ દ્રષ્ટાંત આપે છે, ગુરુ ગુરુ દે કરજે, ચાદર પછેડી દેજે, તારું કલ્યાણ થવું હોય તો થાય, નહીં તો મારી શિયાળાની ટાઢ જાય. એવા લોભીઓ ગુરુ તો આ જગતની અંદર ઘણા બધા મળશે, પણ ભગવાન સાથેની દ્રઢતા કરાવે. બે ત્રણ ટૂંકી વાત કરું વાલા ભક્તો. ભગવાન સ્વામિનારાયણે જ્યારે વચનામૃતની અંદર આ પદના મહિમાની વાત, વડતાલનું 18મું વચનામૃત મહારાજ લખ્યું ને એની અંદર મહારાજે લખ્યું, અમારા આશ્રિતોએ આ પાંચ વાના અવશ્ય જાણવા. એમાં પહેલું મહારાજે લખ્યું ઉદ્ધવ સંપ્રદાય, જે સ્વામિનારાયણ સંપ્રદાય રૂપે અત્યારે ઓળખાય છે, આ સંપ્રદાયની રીત જાણવી. કારણ કે જો હરિભક્તોને મહારાજ કે કદાચ મનની અંદર કોઈ પ્રશ્ન શંકા ઉત્પન્ન થાય અથવા તો કોઈ ત્રાહિત વ્યક્તિ તમને પૂછે અને જો તમને એનું સમાધાન ખબર ન હોય તો મન મૂંઝવણમાં મુકાય, શંકામાં મુકાય અને અંતે પછી જીવાત્મા પોતાના માર્ગ ઉપરથી ભટકી જાય. એટલે અવશ્યપણે જાણવા. એમાં મહત્વની મહારાજ પહેલું કે મહારાજ કે ઉદ્ધવ સંપ્રદાયની રીત જાણી. આપણી સંપ્રદાયની રીત શું છે, આપણો મત કયો છે, આપણી ઉપાસના ભક્તિની પદ્ધતિ કઈ છે, આને શાસ્ત્રોક્ત રીતે જે મહારાજ કે જે જાણ્યું હોય ત્યારે એને યથાર્થ જાણ્યું કહેવાય. કપોળ કલ્પિત નહીં તો ઘણી બધી વિટંબણાઓ આપણને મૂંઝવણની અંદર લઈ લે છે. અને બીજી મહારાજે કીધું પોતાની ગુરુ પરંપરા જાણવી, એની મહારાજે રીત શીખવી. આપણે બધાએ વચનામૃતનો પાઠ કરીએ છીએ, એના પરંપરાને આપણે પણ જાણવી જોઈએ અને સમજવી જોઈએ. મહારાજે કેવળ એટલું લખ્યું હોત કે ગુરુ પરંપરા જાણવી તો યથાર્થ કદાચ સમજી જાય કે ભાઈ ગુરુનો મહિમા બતાવ્યો, પણ મહારાજને ખબર હતી કે કળિયુગની અંદર આવા ઘણાય ગુરુ ગઠ્ઠાઓ પાછા નીકળશે કે જે પોતાની જાતને મનાવા પૂજાવાના હોળમાં ચાલશે.
અને એની અંદર અમારો આશ્રિત કંઈ ભરમાઈ ન જાય, એને કોઈ મૂંઝવણ ન થાય, એને કોઈ મનમાં શંકા ન રહી જાય અને કોઈ પણ ત્રાહિત વ્યક્તિ એને અડરગલર અને અનર્ગલર સમજાવીને પોતાના માર્ગેથી ભટકાવી ન દે. એટલે વચનામૃતની અંદર મહારાજે આજ્ઞા કરી. વડતાલના વચનામૃતની અંદર મહારાજ કે અવશ્ય જાણવી, અને એની રીત પણ મહારાજે શીખવાડી. મહારાજે શીખવાડ્યું કે અમારા ગુરુ એવા ઉદ્ધવ અવતાર એવા રામાનંદ સ્વામી, એમને જે શ્રીરંગ ક્ષેત્રની અંદર જેને દીક્ષા લીધી એવા રામાનુજાચાર્ય, અને રામાનુજાચાર્યના શિષ્ય એવા હવે અમે, અને રામાનંદ સ્વામીના શિષ્ય એવા અમે, અને અમે અમારા સ્થાન પછી જે અમારા ઉત્તરાધિકારી એવા બંને દેશના આચાર્યની રઘુવીર ધર્મકુળની સ્થાપના કરી છે. મહારાજ કે એની રીત અવશ્ય જાણજો. એનું કારણ છે કે ઘણા બધા કળિયુગની અંદર કોઈ એમ અર્થ કરે કે કોઈ ધર્મ પાળે ધર્મકુળ કહેવાય, કોઈ એમ અર્થ કરે કે જેને સમાજ માની લે કે અથવા તો કોઈ બડંગર એવી મહાસભા ઊભી કરીને નિમી દે એને આચાર્ય પદની કહેવાય. પણ શ્રીજી મહારાજે સ્પષ્ટ એવો ભેદ ન રહે, એવી શંકા ન રહે એટલા વચનામૃતની અંદર સ્પષ્ટ કીધું, અમે પધરાવેલા ભગવાન સ્વામિનારાયણ આચાર્ય સંપ્રદાયની ધર્મધુરા સંભાળી એની ઓળખાણ કોણે આપી? આપણે કથાઓ ઘણી વખત સાંભળીએ છીએ, આપણે કથાઓ ઘણી વખત સાંભળી. શ્રીજી મહારાજ જ્યારે ગાદી ઉપર ભગવાને આરૂઢ કર્યા ત્યારે એની ભગવાનની ઓળખાણ કોણે આપી? તો કે તત્કાલીન જે રામાનંદ સ્વામી ધર્મની ધુરા સંભાળતા હતા એમણે ઓળખાણ આપી કે આજ પછી મારા સ્થાને હું આ શ્રી સહેજાનંદ સ્વામીને પધરાવું છું. એની ઓળખાણ રામાનંદ સ્વામી આપી છે. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને અયોધ્યા પ્રસાદજી મહારાજ આ વડતાલના સભા મંડપની અંદર પ્રસાદીની જે છત્રી પાછળ છે ત્યાં ગાદી સ્થાન, અહીંયા આગળ પરમ પૂજ્ય રઘુવીરજી મહારાજ અને પરમ પૂજ્ય અયોધ્યા પ્રસાદજી મહારાજની જ્યારે સ્થાપના કરી ત્યારે એની ઓળખાણ ભગવાન સ્વામિનારાયણે સ્વયં આપી કે આજથી અમારા સ્થાને અમે આ આચાર્યોને સ્થાપના કર્યા છે અને આજથી આ તમારા ગુરુ છે. અને એ પરંપરાની અંદર રઘુવીરજી મહારાજે ભગવત પ્રસાદજી મહારાજ, જો અહીંયા મૂકી છે આપણે પરંપરા, રઘુવીરજી મહારાજે ભગવત પ્રસાદજી મહારાજની ઓળખાણ આપી, ભગવત પ્રસાદજી મહારાજે વિહારલાલજી મહારાજની ઓળખાણ આપી, વિહારલાલજી મહારાજે શ્રીપતિ પ્રસાદજી મહારાજની ઓળખાણ આપી, શ્રીપતિ પ્રસાદજી મહારાજે આનંદ પ્રસાદજી મહારાજની ઓળખાણ આપી અને આનંદ પ્રસાદજી મહારાજે નરેન્દ્ર પ્રસાદજી મહારાજની ઓળખાણ આપી. અને 1984ની અંદર આ જ વડતાલના સભા મંડપની અંદર પરમ પૂજ્ય આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજે પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની ઓળખાણ આપી. આ પરંપરા એદત યો એતદ વંશાણામ કરિષ્યંતી આશ્રયમ. સત્સંગી જીવનની અંદર મહારાજ કે આ જે અમારા પધરાવેલા આચાર્ય એ રઘુવીરજી મહારાજને એની પરંપરાની અંદર જે આચાર્ય પ્રમાણિત રૂપે આચાર્ય પદની અંદર સ્થાપિત થયા હોય ને એનો જે આશ્રય કરશે એને ભગવાન કે અમારા ધામની અમે પ્રાપ્તિ કરાવશું. જે દિવસ મહારાજ શ્રી જેની ઓળખાણ કરાવે ને આપણા માટે એ ભગવાન સ્વામિનારાયણનું અપર સ્વરૂપ. પણ ત્યાં સુધી પરમાત્મા ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે અત્યારે વિદ્યમાન લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી બિરાજે છે.
આપણે સૌ ભાગ્યશાળી છીએ. હમણાં સંતોએ પણ વાત કરી કે એમ સંતોએ કીર્તનોમાં ગાયું કે લોભી ગુરુ અને સ્વાર્થી ચેલા દોનો નરક મેં ઠેલમ ઠેલા. આપણે ભાગ્યશાળી છે કે આપણને એવા લોભી ગુરુએ નથી ને એવા સ્વાર્થી ગુરુએ નથી મળ્યા. એ પોતે સહન કરીને જગતનું અને કલ્યાણ, હરિભક્તોનું કલ્યાણ કેમ થાય એના માટે પોતે કાયમ ચિંતન કરતા હોય. નથી અમે તો જો કે એ હવે અમારી હવયા થઈ ગયા છે, નહીં તો આમ પહેલાં એમ વિચારતા હતા કે કોઈ દિવસ શરીરની ખેવના નથી કરી, કોઈ દિવસ પરિવારની ખેવના નથી કરી, કોઈ દિવસ જગતની અંદર માન મર્તબો મોટપ મળે એની ખેવના નથી કરી, કોઈ દિવસ સંપત્તિની ખેવના નથી કરી. કેવળ એક ને એક જ્યારે પણ કોઈ ચર્ચા નીકળતી હોય, સંતો ભક્તો હરિભક્તો જ્યારે પણ ચર્ચા કરતા હોય ત્યારે એક જ અવાજ નીકળ્યો કે મારો ઈષ્ટદેવ મારા ઉપર રાજી થાય, ભગવાન સ્વામિનારાયણ મારા ઉપર રાજી થાય, હું એને વફાદાર છું, હું એને વફાદાર રહેવાનો છું. આવી જેના હૃદયની અંદર કૂટી કૂટીને જેની શ્રદ્ધા અને ભાવના છે, આજે એવા સમર્થ ગુરુ આપણને મળ્યા છે, એનું આપણને કાયમ ગૌરવ રહેશે. ત્રણ ઋણમાંથી ક્યારેય આપણે મુક્ત થઈ શકતા નથી: માતૃઋણ, પિતૃઋણ અને આચાર્ય ગુરુનું ઋણ, કે જેને આપણને આ સંસારને સફળ કરી ભગવાનના ધામ સુધી જવા માટેનું સાધન અને જ્ઞાન બંને આપણને પીરસ્યું હોય, ત્યારે એવા માતા પિતા અને ગુરુના સ્થાનની અંદર અત્યારે આપણા વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી પરમ પૂજ્ય માતુશ્રી બિરાજમાન હોય, ત્યારે સમગ્ર સંપ્રદાય વતી, ત્યાગી ગૃહી તમામ વતી અમે પૂજ્ય મહારાજશ્રીના અને માતુશ્રીના ચરણારવિંદમાં અમે નમન કરીએ છીએ. દેશ વિદેશમાં વસતા તમામ હરિભક્તો વતી આપના ચરણારવિંદની અંદર શત શત નમન કરીને પ્રાર્થના કરું છું કે આપનો રાજીપો, આપની આવી જે ટકોર અમારા હિત માટેની એ કાયમ અમને કાયમ કરતા રહેજો. અને અમારું બાહ્ય ગ્રહે કી લાજ હે તુમકો, આ તમને અમારું કાંડું અમે હોંપ્યું છે એની લાજ તમારા હાથમાં છે, ક્યારે અમારું કાંડું મૂકશો નહીં, એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં, પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના ચરણારવિંદમાં આ સમગ્ર સંપ્રદાય વતી હું પ્રાર્થના કરી, વિનંતી કરીને વધારે સમય ન લેતા પૂજ્ય મહારાજશ્રીના આશીર્વાદ સર્વે હરિભક્તો સમાજ સુધી પહોંચે, પરમ પૂજ્ય માતુશ્રીના આશીર્વાદ સર્વે સમાજ સુધી પહોંચે, એની સાથે ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. વિશેષ બે ત્રણ નાની વાતો કરી દઉં કે આગામી શ્રાવણ મહિનાની અંદર છઠ, સાતમ ને આઠમ આપણા સંપ્રદાયની અંદર અનેરો ઉત્સવ પરમ કૃપાળુ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ સ્થાપિત વડતાલ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ એમની સ્થાપનાના 200 વર્ષ થયા હોય, એમની સ્થાપનાના 200 વર્ષ થયા હોય એનો દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ, પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના પ્રાગટ્યનો અમૃત મહોત્સવ વર્ષ અને જન્માષ્ટમીનો ઉત્સવ એ શ્રાવણ મહિનાની અંદર છઠ, સાતમ ને આઠમ ત્રિદિનાત્મક મહામહોત્સવ આપણે અહીંયા ઉજવવાના છીએ. હું જાણું છું કે ઘણા બધા ભક્તોને એનો ઉત્સાહ ઉમંગ છે અને આજનું આ દ્રશ્ય જોતા મને એમ લાગે કે પણ એમાં તમારો વાંક નથી, મારો પરિવાર જ આવડો મોટો છે તો હું શું કરીશ હવે?
એટલે આવો ને આવો વાતાવરણ થોડું રહેશે. અમે બને ત્યાં સુધી પ્રયત્ન કરશું કે વધારે થોડો વિસ્તાર હરિભક્તોને વધારે કરી શકીએ. પણ બધાને આજે અમે આમંત્રણ આપીએ છીએ કે આ મહોત્સવની અંદર તમામ હરિભક્તો વડતાલ, ગઢડા, ધોલેરા, જુનાગઢ, અમદાવાદ, ભુજ ઇત્યાદિ તમામ પ્રદેશના ભક્તોને અમારા વતી ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે કે આ ત્રિદિનાત્મક મહોત્સવની અંદર અવશ્ય લાભ લેવા બધા આવજો. અને સાથે સાથે બધાની વ્યવસ્થા અલગ અલગ જગ્યાએ ઉતારા વગેરેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આજે એક એમના સ્વયંસેવકોની, અમારા આગેવાન હરિભક્તોની સાંજે 4:30 અહીંયા આપણે વાડીની અંદર જ મિટિંગ રાખવામાં આવી છે. જે ભક્તોને મેસેજ મેં કર્યો છે, જરા મેસેજ ચેક કરી લેજો. એ મેસેજવાળા ભક્તો ખાસ રોકાય અને આગામી આયોજન કરીને પછી આપણા મીડિયા દ્વારા દરેક હરિભક્તોને પણ એની જાણ કરવામાં આવશે, એટલે એ પ્રમાણે દરેક ભક્તો એની નોંધ લેજો. અને સાથે સાથે અહીંયા ધૂનનું આયોજનનું સંકલન કર્યું છે, જે વડતાલ, ગઢડા, જુનાગઢ ત્રણેય દેશની અંદર આપણે ધૂનનું આયોજન રાખ્યું છે, તેમાં પણ બધા ભક્તો લાભ લેજો. અને યત્કિંચિત બધા ભક્તોને વિશેષ ભગવાનનો રાજીપો રહે, મહારાજની કૃપા, હરિકૃષ્ણ મહારાજ આપણા સૌના પરમ ગુરુ એવા હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં વાતના સહેજાનંદ ગુરુમ ભજે સદા, જે સર્વના ગુરુ છે એવા પરમ ગુરુ હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ કે મહારાજ આપ સૌ સત્સંગનો ખૂબ કાયમ બધાનું ન્યાલ કરજો અને સર્વને સુખિયા રાખજો. એ પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું. સહેજાનંદ સ્વામી મહારાજ.
બોલો.